જય દ્વારકાધીશ મિત્રો. તો અમે ઋતિકભાઈ આજે આવી છીએ જયદીપભાઈ ની દુકાને, શિવશક્તિ પાન, અમારા વડોદનું પ્રખ્યાત. તો આપણે આવી ગયા છીએ જયદીપભાઈ ની દુકાને.
હા બોલો. ઓકે ઓકે, કઈ વાંધો
હા, જયદીપભાઈ બેઠા છે અને અમારા ઋતિકભાઈ માવા લેવાના છે. હાલો બોલો, કેટલા માવા લેવાના છે?
હા, દહ માવા.
કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો.
દસ માવા.
હા,
દહ માવા આપો.
હાલો જયદીપભાઈ, દસ માવા આપી દો ભાઈ.
કાંઈ વાંધો નહીં.
દહ માવા આપો.
દસ વડા.
હમ.
હા હરુભાઈ કોણ છે?
દસ વાળા,
હા ભાઈ, પાંચ માવા.
પાંચ માવા, દસ માવા જોઈ લો.
એ વાંધો નહીં. હા, હાલ.
આપડે આયતે લઈ લેવાનું, કોઈ ન હોય ત્યાં.
હા, હાથે લઈ લેવાના તમ તાર. આપણે
અલે એ તું બાવા બનાવ્યું છે આમ નામ. છ.
હાલો, અગિયાર માવા.
જબલામાં જબલામાં પેક કરી દો.
અગિયાર માવા લેવાના, સો રૂપિયા અગિયાર માવા.
હોલસેલ ભાવ માવા મળી રહી છે.
હા,
હાલો,
અને આપણે આનો ભાવ શું છે જયદીપભાઈ?
બીજું શું?
પડી ગયો પચાસ રૂપિયા. હા રેડી ભાઈ, દસ માં આપી દીધા.
પચાસ રૂપિયા,
હા, રેડી. બીજા વયા ગયો.
અઢીસો એમએલ.
શું ડોઝ છે આખો?
મલ્ટી મલ્ટી
દોઢ. શરદી વધારે છે.
સિગારેટ અને સાથે સાથે
શરદી.
હા ભાઈ, ડોઝ જાવ, શરદી ઉધરસ
પેડા પણ રાખે છે. કોઈ માણસ એવો નહીં, અજાણ્યો માણસ નહીં. હોલસેલ ભાવ બધી વસ્તુ મળી રહે છે.
તારે શું લેવું બોલે?
તો ટોબેકોમાં પણ આ બધી આઈટમો છે, જોઈ શકો છો. અને માવાનો તો આપણે જયદીપભાઈ જો કેવડો સ્ટોક રાખે છે. માવા ચાલુ જ હોય. આ માવા હમણાં હજી કેટલા વાગ્યા છે આપણે મિત્રો? પાંચ, સાડા પાંચ, છ વાગ્યા છે. આઠ નહીં વાગ્યા બધું પૂરું થઈ જાય. અને ખાનામાં પણ માવા ભરેલા છે. બાકી વેફર વેફરના ઘોડા ઘોડા તમે જોઈ શકો છો. બાકી આ તો આપણે વસ્તુ દેખાડી દીધી તમને, જોઈ લો. અને કેમેરા સિસ્ટમ પણ રાખે છે. દુકાન નાની છે પણ આમાં ખજાનો બહુ જાજો જાજો બધો ભરેલો છે. તો દૂધ દૂધ બૂધની પણ સુવિધા રાખે છે, છાશ રાખે છે, કોઈ પણ વસ્તુ, ચોકલેટ બોકલેટ, ઠંડી બંડી. અને પેડાનું બોક્સ પેંડાનું બોક્સ તો તમને એક દેખાડ્યું.
સોપારી.
બાકી અહીં હોલસેલ પણ પડ્યા છે, વાંધો નહીં, જોઈ શકો છો. તો સોપારી સોપારી બતાવજો. સોપારી પણ તમે જોઈ શકો છો મિત્રો, સારી સોપારી.
બતાવું બીજું.
આખા ગામ કરતા પાંચ રૂપિયા ઓછો ઓછો ભાવ છે આ દુકાને. હાલો જયદીપભાઈ. તો જયદીપભાઈ, તમારે કઈ કેવું છે?
હા, જેમ કે તમને હર્ષદભાઈ કીધું એમ ટોટલિંગ વસ્તુ આપણે દુકાને હોલસેલ ભાવે, ટોબેકો, કિરાણું, ટોટલિંગ વસ્તુ તમને હોલસેલ ભાવમાં મળી રહેશે. એ ટુ ઝેડ ટોટલિંગ.
આપણે દુકાનનું નામ?
શિવશક્તિ પાન.
તો આપણે દુકાનનું એડ્રેસ આપી દે જયદીપભાઈ.
આપણે દુકાને વડોદ ગામ, જૂના બા મંદિરની બાજુમાં.
હા, શિવશક્તિ પાન.
શિવશક્તિ પાન.
ટોટલિંગ વસ્તુ હોલસેલ ભાવે મળે છે.
ટોટલિંગ ભાવ વસ્તુ.
અને સાબુન બાબુન પણ રાખે છે, તમે મિત્રો જોઈ શકો છો. કોઈ પણ વસ્તુ એ ટુ ઝેડ કોઈ પણ વસ્તુ તમે લેવા આવશો, તમને હોલસેલ ભાવે મળી રહેશે.
એટલે ઇસ્તેમાલ કરે છે, વિશ્વાસ કરે.
અને અમને તો તમે ઓળખતા જઈશો, અમે માવા લઈ તો અહીં કણ આવી, નાસ્તો કરવો હોય તો અહીં કણ આવી. અમારે ટોટલિંગ વસ્તુ અહીંથી જ લેવાની હોય. ઘરની ટોટલિંગ વસ્તુ એ ટુ ઝેડ વસ્તુ અમે જયદીપભાઈની દુકાનથી જ લઈએ છીએ. તો મિત્રો, તમે પણ વડોદના છો કે પછી આજુબાજુના ગામના છો તો તો આ દુકાન શિવશક્તિ પાનની મુલાકાત જરૂર લેજો.